હલો હલો, થોડોક આગળ આવી જાઓ બધું. ભગવાન વિદાય લે છે, ભગવાન વિદાય થઈ રહ્યા છે. બધી બહેનો બધા બેઠો પાછળ, બધો આગળ આવી જાઓ. Hello hello, જો પેલા કંઠીવાળો સાંભળે. કંઠી બોધ છે, આ બજારમાં નહીં મળતી. અમુક તો 10 રૂપિયા ને 20 રૂપિયાની કંઠી થાય, એટલે 10 રૂપિયા ખોટમાં. ગુરુનું દેવું સારું નહીં, મફત કંઠી ના લેવાય. હું તો બધી મફત આલ દઉં, પણ ગુરુનું દેવું તમારું ચક્રવર્તી વ્યાજ હાથે લઈ જાય. સાંભળી લો, ગપ્પુ નથી. એક ગુરુનું જો રૂપિયો બાકી રહે ને તો તમારા લાખ રૂપિયા લઈ જાય. હા, એકલવ્યને અંગૂઠો કાપીને આલ દેવો પડેલો ગુરુને. મફત ના લેવાય. અમુક સુરણ બંધાન મો બાપુ આગળ રહ્યો, એનું કારણ કે કંઠી બોધ કર્યા પછી છોડો એ બધી વાત, તમારા ભાવ હશે, પણ ગુરુ પાસેથી એ મફત ના લેવાય. બીજું, આ દેખાવની કંઠીનું એ. ત્રીજું, આ કંઠી બોધ છે, રામદેવજીની સાક્ષીએ કંઠી પહેરીશ. આજ પછી દારૂ, તાળી, માંસ, મચ્છી, મટન, માછલાવાળા ઘરનું પાણી ના પીવાય કંઠીવાળો. નંબર બીજો, તમારે કે રોજ ઉમરા પર સાથીઓ થવો જોઈએ. નંબર ત્રીજો, તોબાના લોટાનું પાણી તુલસીએ ચડાવજો. નંબર ચોથો, એ એના પર કળશ રાખો, છોકરોને પગે લાગતો શીખવાડજો. નંબર પાંચમો, પ્રેમાળ ભોળો સ્વભાવ રાખજો. કંઠી પહેર્યા પછી મોઢું ચડાવાય ના. કોઈ પણ બાઈને મહેમાન આવે, વાતો ના કરો. આ ઉપદેશ છે બેન, આ ઉપદેશ છે. આ કંઠી પહેર્યા પછી શું પાડવું? એ હચવાય તો પહેરો, નહીં તો પાછી આલી જાઓ, હજુ હવેરા છે. કોઈને બતાડવા તો હું મેં નહીં પહેરાય, મારે એવી જરૂર નહીં. હું તો હોની છું. હોની કોઈ દાડો હોનું વેચવા જતો તો હોનીને તેનો માલ ખરાબ નીકળે? પણ હોનીની કિંમત બગાડી કોને? કોને? બગસરા વાળો. સોનું મને તારા પર, એમ આપણે બગસરાને હોનું છું. બીજી આપણો છઠ્ઠો નિયમ, દર શનિવારે હું યજ્ઞ કરું છું. તમને કોઈ પણ જાતની ઉપાધિ નડે તો આવજો મારી પાસે. દર શનિવારે મારો કાલોલની બાજુમાં મારો આશ્રમ છે, તમને બે દર્શન થશે. પાવાગઢ મારે ત્યાંથી 12-15 કિલોમીટર છે. નંબર છઠ્ઠો, દર પૂનમે આશ્રમ ભરાય છે. દરેક ભગતોએ કંઠી પહેરી એમને પુણ્યમ ભરવા આવવું પડે.
સીધી વસ્તુ છે, મહિનામાં એક દાડો ભગવાન માટે કાઢવો પડે. આખી જિંદગી હાય હાય છે, એક ટાઈમ કાઢો. તમે તો નજીક છો, અમદાવાદ, ભરૂચ, જંબુસર, દેશ, ત્યાંથી લોકો પુણ્યમાં ભરવા આવે છે. એ વાતો કરે કે બાબુ તમારા ભગત બન્યા તે તને ભાડો નહોતો, આજે 50 લાખની ગાડીઓ લઈને આવે છે. મારો જેને ઘેર પગલો પડ્યો, જેને માથે હાથ મેલ્યો, હું કહેનારો નહીં આવ્યો, હું દુઃખી છું, મારા હનુમાનજીની કૃપા છે. પણ નિયમ પાળવો પડે. હું જે બોલું છું ઉપદેશ છે બધો. સવારમાં બને તો 2-5 માળા કરવી, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. બરાબર, માળા મળે જ છે બજારમાં, નહીં મળતી? 20 રૂપિયાની 50 રૂપિયાની માળા મળે છે. આપણે ચંપલ તૂટી ગયા હોય, પાવડર ખૂટી ગયો હોય, બીજું ખૂટી ગયું હોય, નહીં લાવી દેતો તો ભગવાનનું ના લવાય આપણાથી. ભગતના ઘરમાં બને ત્યાં સુધી લારા પડાવો લાકડાના અને 2 ટુકડા ઘૂઘરના નાખીને ધૂપ કરો. માતાજીને, હનુમાન દાદાને રમઝડાવવાની પ્રિય વસ્તુ છે ઘૂઘરનો ધૂપ. કોઈ સાપોલિયું ઘરમાં નહીં આવે, ઘૂઘરનો ધૂપ થશે તો મચ્છર એ ઊભું નહીં રહે. આ બધું કરો. આ સાંભળજો ખાસ, પૂનમ ભરવા બધું આવવાનું છે, ફરજિયાત એક દાડો મહિનામાં કાઢવાનો. સીધી વસ્તુ છે આ દેખાવની કંટીન. એને 11 પૂનમ ભરો પછી મને યાદ કરશો કે બાપુ પરમ શાંતિ છે. આટલો બધો છો એક સાધન કરી દો છો. એક વિમલ એક દડાની ગણે ને, એક દડાની એક વિમલ ગણે તો એ 1500 રૂપિયા વિમલના થાય, તો 1500 ભાડું ના થાય, મારે હાથે આવવાનું થાય? હે થાય? અને કદાચ ખાતો પીતો હોય તો એનો પૈસો ગણો, 50 રૂપિયાનો એડો ગણો અઠવાડિયાનો, કેટલા પૈસા થયા? હા કે ના? અને રહો ખાતો હોય તો 300 રૂપિયા લે 500 ગ્રામના રહાના, ખર્ચો ગણો મહિનાનો. તો ભગવાન માટે 200 રૂપિયા 500 રૂપિયા ના કઢાય મહિનાના? એ ભગવાન માટે કાઢેલા પૈસા ફેલ જતા. એટલે હોંભરો, બધો અહીં સાધન કરો, ગમે તે કરો, હું જોણું ના, પૂનમ ભરવા આવવું પડે. અને તમે પૂનમમાં આવશો એટલે કાર્ડ મળી જશે, બારે બાર પૂનમનું, બારે મહિનાની પૂનમોનું કાર્ડ લખેલું આવશે. 10 વાગે પ્રોગ્રામ શરૂ થાય છે આશ્રમમાં, 11 વાગે, 1 વાગે પૂરો થઈ જાય, પછી આરતી પ્રસાદ ને પછી જમવાનું. ભાડા બાર 1-1.5 વાગે પૂનમ પતી જાય, 4 વાગે પાછો ઘેર આવી જશો તમે. 6 કલાક ભગવાન માટે ના કઢાય. અને પાવાગઢ જવું તો નજીક છે, બીજા 4 કલાક વધે, પણ એ ઉગશે. હા, એટલે પૂનમ વાળો કંઠી પહેરી છે બધો હોંભરે, બરાબર, દેખાવ નહીં, હજુ ધરપત છે, ના હાચવાય તો પાછી હાલ દો. પણ મેં જે મકાઈ રોપી એનું બીજ પાકવું જોઈએ. મારા બાપ કોઈને બતાડવા નથી અને તાલીથી બધા વિક્રમ બાપુ ગેરંટી હોનું હાલે છે.
એટલે મેં ના કીધું કે સોરો હુઈ ગયો છે, મેં કોઈ લાવવો પડે. આ બજારની કંઠી નોય કે હું આલું ને તમે ફેરા દો ને સારું થઈ જાય, ના કોમ લાગે લાગે હે? એમ અત્યારે હોનું લારીઓમાં ના વેચાતું બધે. ચાલો હોનું આવ્યું છે, કોઈને લેવું હોય તો બજારમાં લારી લઈને આવતા બધા. હે, એ તો બગસરા વાળા બૂમો પાડે, ચાલો બેન્ડલ આવ્યા છે, સોનાના લેવા હોય તો બગસરાના. તો કંઠી પહેર્યા પછી સ્વભાવ ભોળો રાખવો. હોભરજો, કોઈ દિવસ તમારે મોઢેથી ગાર ના નીકળવી જોઈએ ઘરમાં. ખાસ તો થાય, બે વાહનો છે ભેગો થાય ખખડે, પણ બહુ ગોબા નહીં પાડવાના. થાય થાય સંસારી છીએ આપણે, કહેવું પડે, ધણીને કહેવું પડે, છોકરોને કહેવું પડે, પણ બહુ એમ પેલો પણ નહીં જતું રહેવાનું. અને તમારે મૂછોવાળા માપમાં રહેવાનું. તમે ચોકડી ઉપર ઠોકીને આવો છો એટલે પેલી વાટ જોયો કે આ બબુ ખાતો નહીં, પણ એવો ચોકડી રમકાટીને આવ્યો બરાબર 250 ગ્રામ ખાઈ ગયા. હંતાડીને ખવાય ના ભગત બન્યા પછી. આ હોભરજો, શાકનો વાડકો લોટના ડબ્બામાં હંતાડાય ના. ખાસ ભગત થયા છીએ આપણે. કકડામાંથી કકડો કોકને આલીને ખાવું. ભગત આપણે કંઠી પહેરી છે સાહેબ. ગાયને કકડો આપો, કૂતરાને આપો, કોઈ ભૂખ્યો બિચારોને આપીને ખાવું. હું ખાતરી આલું, જો કોઈ રોગ તમને થાય તો વિક્રમ બાપુને યાદ કરજો, પણ કોકને ખવડાવીને ખાવું. ભગવાનને થાળી ધરાઈને જમવું. આટલામાંથી થાળી ડીશમાં ભગવાન પાસે મૂકવાનું, પછી પગે લાગીને કહેવાનું, ભગવાન કોક દાડ મારે ઘેર ભૂલો પડજો ખાવા. એક દાડો કોઈ ભિખારી માગવારો બનીને પણ ખાવા આવે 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 ને આવે. એક સંત જમાડો અને 1000 યજ્ઞ કરાવો. સાધુ રોટલો નહીં ખાતા તમારે ઘેર, ખબર પડે? તમારા કરેલું કર્મોનું પાપ જમી જાય, તેને પુણ્ય આલીને ઠલવીને જતો રહે કે જ્યાં ભગવાન તારું સદાય ભલું કરે. પણ સાધુને બ્રાહ્મણ જમાડ્યા પછી દક્ષિણા આલવી પડે. ખબરજો, એક સાધુ જમાડો, તમારું સાહેબ કરેલા જિંદગીનું પાપ જમી જાય બધું, અને પુણ્ય ઠલવીને જતો રહે. સાધુ એમના એમ નહીં જમતા. હા, અંગુલીમાં લૂંટારો 80 વર્ષની ઉંમર એક વેશ્યાન લાવ્યો ઘરમાં. લૂંટારો. ચાર સાધુ આયા, એ બહાર ગયેલો હતો. એક બહુમન મારીને એક સાધુ મારીને જનોઈનો તાર કાઢતો હતો. હવામાન ઉત્તર ભેગું કરેલું, કેટલા બહુમન માર્યા હશે હવામન. સાધુએ હમેથી કીધું, બેન જમવું છે. પેલી કે હો. અને બેનો ઘર ચોખ્ખો હોભરો, થોડું કહી દઉં, થોડુંક હવે હોભરજો બધો. હવે બેન વાતો ના કરો અંદર ઘરમાં, હવે બેન શાંતિ રાખો.
કોઈ પણને ઘેર ગંદકી ચાલે ના, ચોખ્ખાઈ હોવી જોઈએ. જેનું ઘર ચોખ્ખું એને ઘેર ભગવાનને માતાજી આવે. બાઈનું ચોખ્ખું જોવે, ઉમરો ચોખ્ખો જોવે, વાળો ચોખ્ખો જોવે, ગંદકી ચાલે ના. જેનું બાઈનું ગંદુ હોય, ઘર ગંદુ હોય, બાઈનું ગંદુ હોય, એને ઘેર માતાજીને ભગવાન નારાજ થઈને જતો રહે, આવે ના. શબરી હાથ વખત રસ્તો વારતેલી, મારો રોમ આવે ને કોંટા વાગે તો આ હોભરો, અને વાટ વચ્ચે કોંટા ના મેલાય. ઘર ચોખ્ખું રાખો, બાઈનું ચોખ્ખું રાખો, ભલે છાપરું હોય, ચોખ્ખું સ્વચ્છતા તો પ્રભુતા. ગંદકી ના રખાય. અને બાઈનામ થૂકાય ના. વિમલ બિમલ ખાતો હોય તો મેલતો જજો. હવ અરે ભાઈ કદાચ હું ને કે હું તો કે ટુકડા ટુકડા ખાઉં છું, મને ભાઈ જીરો નથી ફાવતો, નથી ફાવતો. આઠમો નિયમ, કંઠી પહેર્યા પછી દારૂ તાળી માંસ ખવાતું, ભલે બુનનું ઘર હોય કે માસીનું હોય, ફોઈનું હોય, તમારા બાપનું હોય તોય નહીં. બધો ઊંચો હાથ કરો કંઠીવાળો, કંઠીવાળો ઊંચો હાથ કરે. એ ઘરનું દારી તાળું ખવાતું, એ ઘરનું અમે પાણી પીએ નહીં. બોલો, અમે પાણી પીએ, અમે પાણી પીએ, અમે કોઈ દાડો અન્ન ખાઈએ. હા એમ, ભલે બુનનું ઘર હોય કે માસીનું. આ રણુજાવાળો જોવે છે હો, પૂછડાવાળો હનુમાનજી ભાઈ ગદા મારશે બોચામ. પછી કહે છે કે મને તો કે ઉલટીઓ થાય, માથું સડે, બધું થશે. આ પૂછડાવાળો છે, એની ગદા મારલી. અને હસવાની વાત છે, જો એ તાળી મગડો રોધ્યો હોય, માસલો રોધ્યો હોય, અને તમે જો એટલે તપેલી પાછા બટાકા રોધે, ખવાય? તમારી ભક્તિ ગઈ કે ના ગઈ? કશું કામ લાગ્યું તમારું? એટલે કહું છું કે હગવાળો અમે ના ચાલે. અરે અમારા ઘોઘંબાના રાઠવા સમાજના લોકો બ્રાહ્મણના ઘરનું પાણી નહીં પીતા. આ તમારા વડોદરામાં કોમે આવે જોજો, હા આટલા સુધરી ગયા. આપણે ખાડો પહેરીને ખાય, પાકિસ્તાનના નો એવાય. સિયાવડ રામચંદ્ર ભગવાન. બધો ઝીલજો. કંઠી પહેર્યા પછી તમે કંઈક જાઓ એટલે ગમે તે ભેગું થાય ને જય સિયારામ બોલવાના. શું બોલવાનું? બેન ભેગી થાય ગમે ત્યારે તમારા પતિદેવ આયા હોય જતા હોય તો જય સિયારામ સાંભળો છો બોલો પહેલા. મુસલમાનનો સમાજ ફોન કરે તો બોલે છે સલામ માલિકો. તમને સર જો હોંભળો, મારા બાપ ફોન કરે તો સલામ માલિકો બોલે છે. તો તમે ગમે તે ભેગો થાય, સાસુ હોય, સસરા હોય, ધણી હોય, છોકરાને ટેવ પાડો, બેટા સ્કૂલમાં જતા જતા જય સિયારામ બોલ, તો વ્યસન થઈ જાય, તમને ગમે નહીં એના વગર. એટલી વાર ભગવાનનું નામ લેવા છે, બરાબર ને? હા, અને તું એમ તો કહેતો ના ભૂલે છું કે તું કઈ ગયેલો, બોલતો ના. જે તું કહીને બોલાવે એના ધણી કોદાળ એને સાચો પ્રેમ કરતો નથી. રામ સીતા બોલ્યો હું નહીં.
રાધા કૃષ્ણનો પ્રેમ કહેવાય. એક થાળી ભેગો બે પતિ પત્ની જમે, એને પતિને મૂકીને પત્ની ના જમે, પત્નીને મૂકીને પતિ ના જમે, એને રામ સીતા રાધા કૃષ્ણ શંકર પાર્વતી કહેવાય. હવ હરે હરે પાર્સલ મંગાવીને ઠોકો છો તે. ખાસ સીતા માતાએ વારે વારે મોતી પરેલા. તમે એકલો બ્યુટી પાર્લર કરાવો છો અમને, સીતા માતાએ પાર્લર કરાવેલું, મોતી પરેલા વારે વારે. આપણે મોતી ચોંટાડે છે પણ ડુપ્લિકેટ. એમ એમ એવા મોતી ચોંટાડે. પેલો મોતીઓ વિચાર કરે કે મોતી ઉખડશે જ્યારે. મોતીઓ ગભરાય જો મોતીને કશું થયું તો. અને આનંદ છે, આનંદ આપણે હોવું જોઈએ, પણ એ પ્રેમ પતિ માટે. સાંભળો, તમે શણગાર શું કામ પહેરો છો? સાચું બોલો, શું કામ શણગાર પહેરો છો? જાત જાતનો શણગાર શું કામ? કે મારા ધણીને રાજી કરવા. સમજણ પડે છે? બીજા માટે નહીં ઓભરો. એટલે પાવડરને ફેરન લવલી ચોપડવાનો, મારો પતિ રાજી થાય. હા, સીતા માતાએ બધું ઉતારીને ફેંકી દીધેલું, મારો રોમ જંગલમાં જતો હોય તો રાજપાટ શણગાર મારે જોઈતો નથી. હા, વડનું દૂધ ભરેલું સીતા માતાએ બાલમાં જંગલમાં જતી વખત 14 વર્ષ સુધી માને પોથરવાની ગોદડી નહીં મળી, ખાવાનો રોટલો નહીં મળ્યો. અરે સુવાવડ થઈ, 9 મહિના થયા અને રોમ જંગલમાં મૂક્યા લખમણ. સીતા માતા રડે, હુવાવડ થઈ તારે પોથરવાની ચાદર લુગડું કકડો નતો. એને દુઃખ કહેવાય. તમારી પેટ નહીં, હાડી જૂની થઈ જાય મોણો સડાઈને નાહો છો તે, એને દુઃખ કહેવાય. સાહેબ, વિશ્વામિત્ર ઋષિ અડધું કાકડું ફાડીને આપ્યું કે લે માં ઉઢાડ, મર્યાદા ના પાડે છે કે બેનની સુવાવડ થાય સ્ત્રીની તો પુરુષથી ના જવાય. ઝડપથી કાઢ તો ચાલમાં લઈને આવ્યો, પણ ઠંડી કરી ના લાવું તું, ઝડપથી કાઢ એમ કહું છું. પેલો વિદાય થાય છે ભગવાન. તો એને દુઃખ કહેવાય. મારી મા બેન દીકરીઓ, કોઈ દિવસ પતિ માટે તું શબ્દ નહીં બોલવો, એના ઘરમાં લક્ષ્મીનો વિનાશ થશે. ભગવાન તમારો એ જ શણગાર, એ જ ચોલી. બીજું ખાસ ખાસ કરે, ખાસ એક મિનિટ, કોઈ પણ બેનો બંગડી ઉતારાય ના, મંગલસૂત્ર ઉતારાય ના. હવે હું જોઉં છું 400-400 કરોડની માયો અમારે પાવાગઢમાં ચદ્દા પહેરીને આવે છે, ટી શર્ટને ચદ્દા, હાથે બંગડી ના મળે, ગરમ મંગલસૂત્ર ના મળે, પોથીમ સિંદૂર ના મળે. આ તમને એમ નહીં લાગતું કે તમને માતાજી હરાપાલ છે એમ? હા કે ના? હા કે ના? હરાપાલે કે ના હાલે? અને પાછો ગરબો કહેતા શું કે અમર તું રાખજે રે મા, માં મારો ચૂડીને ચાંદલો, તારી પણ છે તો નહીં, હરાપણી હાલે. અને પેલો પાછો એમ કે તું પડી જઈ જરા પકડ. અરે લુખા, તને ફેનીઓ હાફ કેડે. આ તું આ પાકિસ્તાનમાંથી આવ્યો છું. આપણા સમાજનું નહીં, ધર્મનું અપમાન કર્યું, નાક કાપ્યું તમે. ખબરદાર, બંગડી ના ઉતારાય, ઉતારાય? શરમ કરો, શરમ. ફેશનમાં આવી જાઓ ચદ્દા પહેરવાથી. ડોસ્યો ચદ્દા પહેરે, ગપ્પુ નહીં મારતો. હા હા, બે જણો ચદ્દા પહેરી અમે કે ચાલવા ગઈ, મૂડી જા, ચાલવા ગયેલો. આ બંગડી ઉતારાય? મંગલસૂત્ર ઉતારાય? આપણો શણગાર છે, અમારું પણ મંગલસૂત્ર છે. હોંભરજો બધા મૂછોવાળા, આપણો ચોનલો ભૂહાવાનો જો કંઠી પહેર્યા પછી, હા, મૂછો રાખો, ચોન દાઢી રાખો, મૂછ દાઢીને તો કુછ નહીં, પણ તિલક હોવું જોઈએ, માળા હોવી જોઈએ, હા, બેરખો હોવો જોઈએ, ચોટલી હોવી જોઈએ, કાં તો જનોઈ હોવી જોઈએ. એને હિન્દુનો સોરો કહેવાય. બાતુજી ભડાકા કરો તે. તો તમે પીધી? મેં ચા નહીં પીધી, પી લઉં જરાક? તો કે તમે પીધેલા તો મને પોણી વરતું હતું ખારું, મારે આવી ના. આની એક વાત કહું, હજાર જણની એઠી, થોડું દ્રષ્ટાંત કહી દઉં. હજાર જણની એઠી કોઈ કહે ને ઘેર ઘેર પલોઠી વાળીની બેઠી તોય લાગે મેઠી, હે ને? એ ચા હું પી લઉં, બરાબર? અલા પછી અમનો બીજો રાઉન્ડ આવવા દેજો. પણ હું કાઢી પીવું છું, એવું છે કાયમ.